અરવલ્લીના મેઘરજ નગરમાં નકલી અમૂલ ઘી વેચાતા હોવાનો વિડીયો વાયરલ. એક ઇસમ નંબર વગરની કાલે દુકાનમાં ફરી મૂળ કિંમત કરતા 200 રૂપિયા ઓછા કરી ઘી વેચતા હોવાના વિડીયોમાં આક્ષેપ. કથિત આરોપી તેની ગાડી સહિતના ફોટા સોશિયલ મીડિયામાં જાગૃત મહિલા દુકાનદાર દ્વારા વાયરલ કરવામાં આવ્યા. મેઘરજનગરમાં કેટલાક લાલચી દુકાનદારો દ્વારા ગ્રાહકોને નકલી અમૂલ ઘી પધરાવાતું હોવાની પણ ચર્ચા. આવા કથિત લેભાગોને જન આરોગ્ય સાથે રમત કરનારા તત્વો સામે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવે તે જરૂરી. મેઘરજનગર સહિત તાલુકાના અંતરિયાળ વિસ્તારોની દુકાનોમાં લાખો રૂપિયાનું નકલી અમૂલ ઘી વેચાયું હોવાની પણ બૂમ.
આ મરી ગયેલો ઢોરોની ચરબી હોય અંદર, તે બિચારા લોકોનો તરત એટેક આવી જાય છે. ને હારા હારા વેપારી 200 રૂપિયાની, 500 રૂપિયાના ફાયદા માટે આવું નકલી ઘી વેચીશ લોકોના. આ અસલી ઘી છે જો અમૂલનું, આ ઓરિજિનલ, આ ઓરિજિનલ છે, આ ડુપ્લિકેટ છે. જુઓ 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 એના, જો અમૂલનો અહીંયા માર્કું છે, અહીંયા એનું સિમ્બોલ આપેલું છે, આ એનું ક્યુઆર છે, બરાબર. આ જો આ ક્યુઆર પર તમે સર્ચ કરો તો તમને ખબર પડી જાય. પ્લસ અંદર થેલીના અંદર જે ઘી છે ને એના અંદરથી જ આપણને ખબર પડી જાય છે કે માલ નકલી છે એમ. પણ મેઘરજના વેપારી 200 રૂપિયાના ફાયદા માટે લોકોના જીવના હાથે ખેલવાડ કરશે એ તમને શોભતું નથી. બીજું કંઈ કહેવા માગતી નથી હું. જો આ ગૂગલ એપ્લિકેશનના અંદર ક્યુઆર કરવાથી અમૂલનું ઘી ખબર પડી જાય કે આ નકલી છે કે અસલી છે એમ. તમે ખાલી જુઓ લાઈવ એના અંદર, આ દેખો એનું રિઝલ્ટ, આ દેખાઈ ગયું અસલી છે એ. ઓકે, ચાલો હવે ડન.
રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.